લાઈક, શેર, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરો અમારી Adhi Aakhari Meldi Official ચેનલમાં.
ઉદુભા, આજ તો કોબી વેણવું હતું, વેણ્યું છે કે નહીં છે, જાજા દિવસ પેલા પર તમે તો વહેલું કોબી વેણા 9 વાગે મેં કીધું હતું એમ વેણવાનું. ભાજ્યા મળે નખો જ મને તો. હવે કોબી મારે કેવા જાવ ભાઈ, તને ખબર પડશે કે વેણ્યું કે ના વેણ્યું. જાજા દિવસ પેલા પર તમે તો પેલી મુદ્દાની વાત તો એ છે. પણ કોબી તો હજી વેણ્યું નહીં. આ મને ખબર હોય ને, આ ઉદુભા છે ને એક મનના ઈ કોઈ એક નંબર નિહાકણા છે. હવે શું કરવું, હજી મારે જગાડવા પડશે. જાજા દિવસ પેલા પર તમે હજી પડ્યા છે, લોબા થઈ છે. ના તો એનું બધું કર્યું હોય. આ બધું કોબી એમને પડ્યું છે હજી. એક મારો ડોકો એક બાપ દસે વેણ્યો નહીં. હવે કોક કરવું પડશે મારે હવે છે ને, ભાગ્ય બદલાવ પડશે. આ ઉદુબાન કાઢવા પડશે હવે, બગાડે છે મારા બધું. આ બટાકાના ઓળાય ધોઈ નાખ્યા, હજી કોઈ કર્યું નહીં. હજી તો ઉદુબા ઊંઝા, મને ખબર હોય ને, આ ઊંઝા હોય મારે જવું પડશે હજી તો. અને આ ઓળા બોળા બહુ ધોઈ છે મારે બધું હજી બાજી પડી કોબી બધું. અને ઊંઝા કેવા ના તો એનું હોય બધું નાખવાનું બાકી નહીં મેલતા, આમ પડ્યા છે. ઓ બા, પેલું કોબી વેણ્યું? હા, કોબી કેમ નહીં વેણ્યું હજુ સુધી?
વેણા હે તે વેણવું છે.
એટલે ક્યાં વેણા પછી? આ તો વાગે 10 વાગ્યા અને તમે હજી તો ઊંઘ્યા છો.
જો આખો દાડી પડ્યો હોય ને વેણાઈ જાય આખો દાડો.
એટલે આખો દા ક્યાં ને આ તો મારે પોતાની વ્યવસ્થા તમને ખબર નહીં પડતી. મારે વહેલું આ તો હજી ઝબલા ભરવાનું બધું પડ્યું છે અને તમે હજી પણ તમે હજી સુધી કોઈ તમે ઊંઘ્યા હતા?
એ તો ભરાઈ જાય, બધું થઈ જાય તો. આરામે ના કરવાના ખાઈ ભાઈ.
પણ આ બધું આરામ ના હોય કે?
અમે તો આટલા જ આટલા ઘડા જ કરો વારો.
તો તમે હાડો આ વેણો, કોબી વેણો અને પાવ કોણ હજી પાછો હજી વ્યાન છો, ઝબલા ભરશો અને આમ આમ પાવ છે ને વહેલા એ જાય.
વેણાવ તો વેણા, કોઈ ની મુતા આવું જો.
એટલે કોઈ તો આ મેં કે તમે નહીં પેલું શોખનું આલ્યું.
હા, તો શોખ નું આમ તો કેવાય ને.
એટલે શેનું પણ બધું નાખવામાં તો અમે કોઈ તમને કોઈ એમને લાયા છે બિહારવા?
હા, મેં કાલ 50,000 રૂપિયા માં ચમ નતા આલ્યા?
પાછા તમે મારું હતા ને તમે જો મીટર લાવું.
ચમ ના હાલો?
એ તો હું તમારે આ પેલું ભરા કોબી એટલે તમે વ્યાપ કોણ દાડા હું તમે 50,000 રૂપિયા આલી જઈએ. પણ એ તમે એટલું કોબી વેણો કરું બગડે છે મારે ભરાવા, મારો હમેથી ફોન આવે માર્કેટમાંથી.
ઓહો, તમારે ખાલી 50 હજાર. તો હું શું કરું? મજૂર લઈને વેણાઈ નાખો તો.
એટલે મારું તમારે લાભ માર લાવવાના.
તમે લાવો, હું લાવું, હરખું થઈ રહ્યું.
એટલે પણ ભાજો તમે છો કે હું નહીં ભાજો, હું તમારા શેઠિયો છું.
હા, તો હું લાવું તો તમારે મજૂરી આલવાની, તમે લાવો રે.
ના, તમે ઈશાન એ બહુ તમારે જોવાનું.
શું જોવાનું?
દાળ અમે કોણ હોત પર બધા એ બધું કોબી વેણા જવું જોઈએ એ મારે.
વેણા.
વેણા અને વેણા જવું જોઈએ અને પાછું કોણ કોણ ભાઈ ઝબલા ભરવાનથી અને 2 વાગે લઈને હેડવાન છે રાજી.
અહીં ઝબલા નહીં, આપણે ઝબલા ને પણ છૂટું લઈને જાય નહીં.
ના, ઝબલા ભરવા પણ ભાવ ના આવે.
કેમ ના આવે? આપું તો લે, મન લઈ જાજો. કઈ નહીં.
હવે તમે લઈ જા, તમે ધાવો બધે બગાડો જ છો.
ઓહો, ચોય બગાડ્યું નહીં. આ તો ત્યારે તમે બોલો એટલે હું બોલો, નકલે શું હું ના બોલું.
ના બોલું એટલે કોઈ તો આપણે કોઈ નહીં કોઈ બધું બગાડવાનું.
કેમ એટલે કેમ ચોક આપણે ભાવ લેવાના, આપણે પૈસા, આપણે કોબી આપણે.
તમે વેણવા યાર, બીજી વાત જોડો, હડો બગાડો કદાચ આગળ.
બસ અમે તો આવું જજો.
આ તો હડો.
ના રે.
અવધુ બા ને પા ભાગ તમ પા કો હું તમે પાની રાખ છૂટા કઈ જાજો પાછા.
હા. સીઝન લઈને છૂટા થાય ને એમને થોડું વસમાં થવું.
ના પાછા હું છૂટા કઈ જાય, હું પાછો કોણ આ તમે છેલ્લી દોનો કોણ હું કોણ પૈ લાવી બીજો ભાઈ ગયો.
હા, તમારે જા લાવો રો.
હાલ તમે કોબી મારા હાલ બગડ્યા છે.
હવે કેમ બીજો ભાજ્યો આવે છે, ઉડે જાય માર્કેટમાં.
એટલે છે આ બો મારો આ લોકો
સારું તો તમે આમ વેણી નાખો.
પણ હું જોઉં છું બજારમાં અને જો કોનો ફટ ભરે આ કુબી વેણાઈ જવું જોઈએ મારે. 2 વાગે લાઈન હેડવાન છે. આ તો હું તો આ સીધી દોન કહું છું.
હા તો હાડે. હા, એ તો 12 વાગે પકડ.
અને પછી તો હું છે ને હું તમે સીધે પછી હું કરી છૂટા મારું કોણ પછી હું લાવી દીધો ભાઈ.
તમે શું છૂટા કરો? હું તો ક્યાંય પેલો હતો.
પણ હું તમે છૂટા કઈ જાય તાન.
કેમ?
હા, તો હું તું ઘરે હવે અને તમે આટલું કોઈ મજૂર લઈને વેણાજો કરું અને મારે જવું બજારમાં થોડું કોમ છે.
હા, જો.
હો, આવ તો. હા, પણ ભૂલતા પણ હું ના દાદા.
કેમ ઊભા નહીં ને?
ના ગતું નહીં.
તારો.
તમે આટલું વેણાજો બરોબર. હા, ભૂલ ના થાય.
હા
હા, તો હું બજારમાં થોડું કોમ છે. હવે આજે હવે કોમ થઈ જાય સારી વાત ને મારે હવે મજૂર કોક કરવું પડશે.
હા, પૈસા તો જોર આવે ને પત્તર અમારી પાડશે ખોટા કામ ના. તો બસિયાના લેતા લેતા જતો હોય તો આઈ જા ખોટા કામ ને ઊંઘવાય નહીં ગયા તા હમી રીતે ખાઈ ભાઈ. હા તો હું વાઘુભાઈ ફોન કરી એટલે મજૂરનો વેચ કરશે તો લાવો. હું જોઈને આવું કે તમે ઓટોમાં આવું કોબી કેવું છે. કઈ વાઘુભા ફોન કરું હું હવે તો.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
બૈરું એ પિયર જતું રહ્યું છે ને કોઈ સાધના લેવી પડે. દોવા તો ગયા તા સીધી ની એમાં સાર લઈ લઈને નાખવાની. સુરત બધા વેચીને જતું રહેવું છે, ગોમ છોડીને રહેવું જ નહીં. બૈરાને જોર આવતું તું કોમ કરતે તે જતું જોર આવે બસ સાર અમારે લેવાની. હવે આવડ ચિયો હવે ટપક્યો પણ તો કરવા જ જતા નહીં એ કે ઉદુબા નો ફોન. હલો, બોલો ઉદુબા.
વાઘુબા બોલ્યા?
હવે બોલો બોલો.
બે મજૂરોની જરૂર હતી, કરી આલશો?
બે મજૂરોની જરૂર હતી. હવે તો મારે મજૂરોની જરૂર પડે એમ છે. બૈરું જતું રહ્યું છે પિયર ને આ સાજ લે રાતો હોય છે તો બેઠા બેઠા.
મારી ગયું.
કોઈ મારું નહીં કોમ કરતે જોર આવતું જતું રહ્યું છે તે હોય બે છેટે બેઠા બેઠા સાજ લે રાખે. મારે મજૂરની જરૂર છે હવે તો.
હા તો મન ગમે તે કરી બે કરી આલો ને મજૂર.
અરે મન થોડી આ ઢોરા માટે સાજ લેવા જો, હું બે મજૂર છું, ફોન કરું કદાચ આવી તો લઈને આવું તમારી. શું કામ કરવાનું છે?
હા, બીજું કઈ કરવાનું આપણે જે થાય મજૂરી આલજે.
અને મજૂરી શું ભરશો?
મજૂરી કેટલું ભરશે વડે.
મજૂરી પાછી ઈ બે મજૂર આમ આમ ખાવાનું ટિફિન તો ઘરેથી લઈને આવી છું, પણ એટલા 450 રૂપિયા લે આખા દાડાના. હવે રેડી છે ને 450? હવે ઈ તો ઈયાનો હારું, ઈ તો ટિફિન લઈને આવશે ને હારું વાળો હું બે લઈને આવું.
તમે લઈને આવો મારે.
હારું હાલો. ઈયન મજૂરની જરૂર છે ને અમારે હવે મજૂરની જરૂર છે, સાજ લેતે જોર આવે છે.
એટલે આ ફોન એક તો.
અરે ચંદુભા કન જવું પડશે, બે દાડાથી મજૂરી મળતી નહીં. શું કરો ચંદુભા તમે?
એટલે આ માર્ગન.
હું તમારા કને જ આવતો હતો. બે દાડાથી મજૂરી નહીં મળતી, ઘરે બેઠો હું નવરો, શું કરું કહો?
ઘરે તો માં હું જ મજૂરી કર પડો, તને ચોટ લઈ દુખી.
લઈ જવું પડશે, બે ખાવાય નહીં ઘરમાં, સામાન નહીં.
એમાં ના હોય તો એક કામ કર તું.
હા,
હમણાં કોક આવશે તો ઓટાનું આપણે કોક મજૂરી નું તો હું ફોન કર્યું.
તો મને કહે ને. હા, શું કહો ને, કહેજો પાછું.
ફોન એટલે મેં વાઘુભાઈને કીધું જ છે મજૂરીનું, કીધા કે હડો કે હું કહું તમને.
તો મને કહેજો ને, એને વાત કરજો વાઘુભાઈ.
હા, હું તમને ઘરે બોલાવા. રેડી?
હા, તો કહો તો નહીં, આમ કહેજો ફાઈનલ હો.
કશું વાંધો નહીં. ફાઈનલ ફાઈનલ ઘરે બોલાવા.
પાવ સામાન નહીં લાવે, પૈસા નહીં મારતા.
મારે તમારે જેવું છે વેલું બા.
આ તો આ લુગડા ફાટી ગયેલો પહેરવું એટલે કહું, કહેજો મને.
મારે એટલી ગરીબી છે ને તમારે એટલી ગરીબી નહીં.
મારે ખૂબ છે ગરીબી, એટલે મને કહેજો તમે ફાઈનલ.
ઓકે,
ગમે તે કામ હશે ને તો હું જતો જ રહું, ત્યાં નહીં બેહું હોય, એટલે મને કહેજો તમે.
સારું.
હારું હેડો તો.
એવું તો શું પેલા ઉદુભાનો ફોન આવ્યો તો કે બે મજૂર લઈને આવજો કોબી છે. હું હવે આ સારું વૈસો પડી ને હવે હું જઉં છે પાસે. બટાકો હવે ખાતર દરેડું છે ને હજી તો પેલા ચંદુભાઈ વેલુભા પાસે જાતા હું, એ જેમ કહેતા હું મજૂરી નું એ કોઈ કામ નહીં કરતા હોય. શું કરી લે તમે?
એટલે આ ચો મજૂરી નહીં મળતી તો આ જેઠો હવે સાફ કરતા હતા, બીજું શું કરો?
એવું મને ઉદુભાઈ ફોન કર્યો તો કે બે મજૂર લઈને આવજો, એટલે હું બે તમે બે આવતા હોય તો આપણે જ ત્રણ જણા થઈ.
એટલે અમે મજૂરી તૈયાર જ બેઠા હતા.
એવું તો ઉદુભાઈ ફોન કર્યો કે બે મજૂર કે લઈને આવજો ને મેં મજૂરી કીધી છે 450 રૂપિયા રેડી છે.
ટિફિન લઈ જવાનું?
હવે ટિફિન તો મેં કીધું ટિફિન લઈને જવું પડશે.
એટલે ટિફિન તમારા ઘરમાં છે નહીં?
ના, તો આજે જાણી ભાઈ બને આવી ને.
તો હળો તો મારે ઘરે ખાઈ લેજો અને આપણે જઈએ ઘરે તે જબલે ભરવાના છે ને રાત ભરવાનું છે ને એટલે.
થઈ જાય તો બધું.
હવ તો લે હળો તાણી.
હાલો તો, હાલ.
તો તમે હાલ શું કરો રાખો તું?
એટલે આ મજૂરી યાર કે પેલો કે 50 રૂપિયા આલ્યો કે મને એટલું છે.
તો હાલ વળો તમે આ કહ્યું ને કે હું પેલી સાઈડ લીધી પેલી પડી હતી તો સાઈડ લઈને હું ઘરે જાઉં અને પછી હું પાછો આવું, તમે મને ભેગા છો મારા ઘરે. સારું હળો.
હેડો ચંદુભા, આપણે વાઘુભાન ઘરે જઈએ, એને કીધું ને કે આપણે કોમે જવાનું છે. હેડો જતા આવો. અરે કે ચંદુ આ વાઘુભા, હું તમારા ઘરના જ આવતો હતો આંગળી.
હું વળી ઈ સાઈડ આવતો હતો. પણ હારું તમે ટિફિન નું કીધું હતું ને કે તમારા ઘરે ટિફિન લઈ જાઓ, પણ એ આમાં મારે રોતે આવડતું નહીં એટલે હવે આપણે તો સાલથી ટિફિન નહીં લેવું, પણ આપણે ડાયરેક્ટ બીજું ઘરે જાઓ અને આપણે જે 450 450 મજૂરી ભરવાની છે ને એમાંથી 50 50 કટ કરીને આપણે જઈને ઘરે ખાઈ જવાનું.
ચાલે ચાલે.
ચાલે ને? એટલે હળો જઈને ઘરે ઉદુભાઈ ઘરે કોબી જે વેણા પડી ગયો.
પૈસા તો રોકડા આવશે ને?
હવ મજૂરી તો રોકડી આવી.
આ જો જો ઉદબાન કોબી.
હા, તો વળી ખત પડતા પડતા વેણી નહીં જાય.
બે યાર બે દાડા થાય આમાં તો.
બે દાડા થાય.
આપણે સારું છે. ઉદુભા ચઈ ગયા?
ઘરે કોઈ દેખાતું નહીં.
ઉદુભા આયા કે હું તાણ કોબી જણાને જાવ, શું કરતા હતા ઘરમાં તમે?
અરે ઘરમાં લે હું અમુક કરતો.
અરે બે
અરે બે કેણીયા આવશે.
એણીયા નહીં, જબર કોમ કરી છે તમે.
તમારે તો મજૂરી માથે પડશે તો.
મજૂર કે મારે જાણો છોકરો તાણ સારું કામ કરે, મોટા કરે તો.
મેં સારું કરી તો હું મજૂરી નહીં આલું.
આવું તમે તાર મજૂરી ના આવતા અને અમે ટિફિન લઈને ના એટલે અમારે મજૂરી 50 50 કાપી નાખી, તમારે ઘરે ખાવાનું છે ને એટલે.
હા સારું.
જો હારું હડો તાણી હડો ગઈ, હવે મોડું થઈ ગયું પાછું. આમ તો મજૂર બધા આવી ગયું 6 વાગે. બીજું ભાઈ તમે કોબી તો સારું છે.
સારું.
અને ખજૂર વાય છે ચાણ આગળ આવતા ને.
હા, અમુક આપણે ભેગી જતી રહ્યા અમારી.
ખજૂર તો ઉપર આવે કે ન્યા આવે?
પેલા મને ને આવે.
અને રેગણા આલજો થોડું શાક.
ના, રેગણા નહીં મળ્યો તો કેમ?
બીજું ભાઈ અમે કોબી ચાલશે કે ના આવે શાક?
મજૂરી આવે ને કોબી નહીં હાલો.
હાલી તો બહુ એવું.
મને ખબર નહીં જાતનું હું લખું છું કામ.
ક્યાં લાગે તમે તમારું હા, કીધું તો હવે ધીમે નાખો તારે તો. શું કહેતા?
આજે અમે કોબી
લડ દાંત લાવો હવે.
આ પડે કે દાંતો દુકાન જગ્યા આવતી જ નહીં. અને આવ્યો અને તમે
અને મારે દાંતો લાવવું પડશે.
અરે હેડ છે.
તેમની હેડે એટલે
કેમ નહીં હેડે?
મને તો કાકો નહીં.
કાકાને દાંત નહીં રાવ બટકું પર કે
દોતે હળાય ભરું.
બે તો પણ દસ માર પડી જાય એટલા તો.
કશો વાંધો નહીં, અંધા થાય અમે પડતા થાય તારા.
આ તો
તમે જો વાતો નહીં કરીને ટાઈમ જતો રહેશે ને, તમે દાંતો જતા હો ને હર્યા બે હોય બે હું શીખવાડું.
સારું.
જો
ચમ ચમ કાપવાનું?
લો દાંતો
લાય, અને શું આખા વગરનું લઈને આયા છો?
પણ વાયકન તો આવું જ હશે.
ખાવાનું કાપો છે ને મારે વગડી કપાઈ જાય તો.
તમે કાં તો હસી લઈને આવો.
એ અભિભા, અભિભા, એ અભિભા,
એટલે એમ નહીં કાપવાનું.
તો અમે
આ ભલા
તેણી કોઈ કાપી દે.
એને પકડવાનો આ દત્તો આમ પકડવાનો અને ટસકો છોડવાનો.
તમારે એકદમ શીખડાવજો તો મને આવડી દડો ગોતી પકડો આમ કાપો. હા, આ દડો કાપ દીધી.
તમારે જોજો હાથ ના કાપી નાખતા. આ દડો કાપ
અલ્યા, આ ના પણ આ દડો આવી ગયો કે પત્તા જોઈ ને હવે તો હવે જ કાપે.
રેડી તો આમ કાપે તોય ચાલે, આપણે બત્તા જ અલગ કરવાના છે. તો પછી આવી ગયો.
તમારે શું લાવવાનું? પેટી હમણાં પત્તર આગળ છે હોય કણાય પેટી એ સડકેલું જ છે પાહુ આમ જીગદા.
હા, એટલે એમ નહીં કાપવાનું, હમી રીતે કાપી
તમે શીખડાવવાનું છે. ભગવાન જવાબદારી તમે લીધી ભાઈ હો.
હા, હું તો તમે ઘરે જાઓ ને અમે.
આ દાંતડે કીધું તું નહીં હેડે તું નહીં હેડ, તું બે ચાર ને કહું હવે.
એમ નહીં, આમ ટાસ્કે કાપવું પડશે યાર.
હા, અલ્યા, અલા હું તમને ક્યાં પેલું મજૂર કેવા લાવે ને કેજો.
ક્યાં નહીં હેડ તું?
એટલે તમે તો મારી આબરૂ ખોવરાવો.
મજૂર તો અમે હારા છે. આબરી પણ દાંતડું અમે બદલી આલો, એટલે દાંતડું બદલી આલો, આ દાંતડું નહીં હેડે.
આતડા આવાજ છે વાઢવું તો વાડે ન કોઈ નહીં હેડો પર
મેં કાપતું શીખડાવજો તમે.
હેડવાન છો, અમે તો કોમે આ આયા.
વાત કર.
અલ્યા તને કાપતા આવડ્યું ના આવડ્યું હજુ? તો
ટેણીયા વાર્તા નહીં આવડતું જોજો.
એ આવડે છે, એ તો કમ્પ્લીટ તો વાઢે છે તાણી. આમ જ કપાય તાણી કોબીજ વળી કેવી ના કપાય તો?
તમને કઈ આવડતું જ નહીં શું?
તો મને તો આવડે, હું તો કમ્પ્લીટ કાપું રહ્યો છું.
કયો કાપે દડા બતાવજો તમે, કયો કાપે?
દડા આ નહીં કાપ્યો?
આ ઈ દડો કહેવાય? તો તેનો કુંપરો કહેવાય.
હા, આ જો આ દડો કાપ્યો.
આ તો શું કાપે જોજે ભાઈ, વાઘુભા જોજે.
તો આ કમ્પ્લીટ તો છે તાણી દડો.
હા ભાઈ, એમ નહીં, હવે મારે માર્કેટમાં માલ પછી
હવે અમે એને કાપીને જ ખાવાનું છે ને, કાપીને હાલે ખાધું હાલે એક જ છે.
એમ તો ના કે હું મોઢામાં ગલાવા છું ના કાપી કાપી.
હું એમ મારું કેવું એમ નહીં.
હા તો
આ તો કમ્પ્લીટ જ છે, આમ રાખો તોય વળી કોઈ અમે કાપવાનું જ છે.
તમે આમ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ, આ કમ્પ્લીટ તમે આમ કરે એટલે કમ્પ્લીટ થઈ રહ્યું.
તો આ રોડ હાર્યો અમને ઘરે શાક કરવા આવજો, બીજું શું?
ના એ નહીં તો હું લઈ જાય મારા ઘરે.
હારું લઈ જાજો, લે હોય ઢગો કરી લે.
તમને આટલો કુંપરો નહીં મળે, મજૂરી લઈ જાય.
અને તમારે શેઠ જોઈ ગયા તાણી?
એ તો
આ જોજો, દાંતરડો લે ને તો વધારે ને ઉખડી દારૂ ડાયરેક્ટ.
અને તમારે દાંતેડે કેવા છે? એકને હાથો નહીં ને એકને હાથો છે નહીં.
આ રૂમ પકડવાનું તો આખું આમ કરતા નહીં આવડતું.
તો પણ તમે હમણાં કહેતા હતા કે પેલા કોતરો રાખો તો વન ટાઈમ કોતરો રાખે.
રેડી.
એમથી થોડું તો ગુડ કરે. તારો ગોળ હાવ છે નહીં.
થોડી ભૂલ તો અમારે થોડી ભૂલ થઈ ગઈ કોઈ આયા એમને મફત મજૂરી નહીં.
એ એ તમે ઘરે જતા રહો એમ કરો, અમને કામ કરવા જોઈએ ને તમે બોલ બોલ કરો છો.
હેડ ને ના, હું ઘરે નહીં જવાનું, એકન એકન રહેવાનું.
લાગે એટલે તમારી કોઈ મજૂર નહીં આવે, તમે કટ વધારે કરો છો, બીજું કોઈ નહીં.
તમે વેખવા તમારી પાસે કેટલી આવે?
લે હેડો, પાણી પીવું છે તમે પાણી લેતા આવજો. હવે પાણી પાણી તો પીવું પડે ના કે અમે તો કામ નહીં કરતા, અમે તો ઘરે જતા રહેવા હમણાં, નહીં તમારે કોબી પડી રહે.
બધી મળશે.
મજૂરી આલી તો અમે કોઈ તમે 450 રૂપિયા કોઈ ખરીદી નહીં લીધા કોઈ.
હા તો
ગળે નહીં બોધાવો તમે કોઈ પૈસા કોઈ તમે કોઈ અમને કોઈ ગળે નહીં બોધાવાના કોઈ.
વાત કરે.
અમે આયા હતા, તમે ખાવા આલ્યો મને?
હા?
ખાવા આલ્યો મને?
એ તો તમે પૈસા મને આલજો, હું તને તમે ખાવા લે.
એવું ના હોય, તમે જો હાલ પાણી કરતા હોય ને તમાર બૈરાન કહો કે કરો હાજીને રાખી.
બૈરું જ નહીં લે.
બૈરું નહીં તો તમે હજુ જો પાણી ભરતા અમને તો તરસ લાગી છે બીજું.
નહીં. તમે પડાય ને તમને બધું મળશે.
કોક નાસ્તો તો મંગાવો બીજું ભા.
તમે વેટ નહીં કરતા પણ પાણીનો વેટ કરું.
ખીચડી ભજીયા લેતા આવજો, ખીચડી ભજીયા.
પછી કહો. મજૂરી આવે નેટ નેટ કેટલા કીધું મજૂર લાવે.
કોઈ નહીં, બે મજૂરી 50 50 ખાવા ના કાપો એના કરતા 50 રૂપિયા ખીચડી ભજીયા ના કાપજો. અમે જતા રહ્યા.
હા, અને 100 રૂપિયા તો રેડી છે.
એમ તો
જો તો અમારે ખાવાનો નાસ્તો નહીં કરો તમે, જો પાણી ભરતા જો જબ્બર તરસ લાગી છે. એ વેલું પણ ચંદુભા અરે અરે ને આટલી આટલી કચ કરી હતી ને એટલે જ એને બૈરું નહીં જતું રહ્યું છે હો પાછું. એને જુઠ્ઠું કીધું કે મારે બૈરું નહીં, પણ એને બૈરું હતું પણ જતું રહ્યું છે પાછું.
હું તો બેહું, મને થાક લાગ્યો.
બેહો બેહો લે, અમે શું વળી કોઈ તો પછી આ કોઈ કોબુ અમે 450 400 400 રૂપિયા લો ને એમાં નાસ્તો તો કરાવતા નહીં ને પાણી ભરવા મીડ્યા ને હવે પેલા ક્યાં ગોય રહી જોઈ કે ડોલતા ડોલતા.
ચાંદના જોઈ રહ્યા છે ને આપણે ચાંદના મિલે.
આપણે કોબીજ કાપીને ખા.
કોબીજ ના ખાય તારું બાવા.
કેવું લાગે આપણે ચેક કરો.
હવે લા ચેક તો કરી લે. બરે મુએ મારા અલગ કાબુ.
કોઈ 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 ગણા બણા નીકળી તો.
લઈ જા ઘરે વાબા થાય ને શાક કરવા થાય.
એ આપણે શું કરે ખબર છે? જ્યાંથી પાણી ભરવા અને કોબીજ રહ્યું ને, કોબીજ આપણે અડધું રહ્યું ને હંતાડા પર છે, એટલે વળતે હેડ તે લઈ જાય વેલું બા અમે.
ઓએ, આમાં તો શાક કરવાની નહીં.
એટલે આપણે કોબીજ અડધું ઘરે લઈ જાય હંતાડી લાયા છો ને, તો આપણે પાછા હમણાં પાણી ભરવા જઈએ એટલે આપણે કોબીજ ભરવા પડું.
લઈ જાય આપણે. એ લાયો છું ને. હવે એમાં ખબર હતી. તારો.
લહડ થોડું હંતાડા પર ખાલી તમે ઓમાં આવો. લે આ બે દડા પેલી હંતાડતા, આ પેલી ખજૂર ખજૂર ના ના,
બીજા ભરો પડો.
ના ના, પૂજા બીજા પાડી જાય.
આ બે પેલી ખજૂર એ મિલતા હોય ખાઈ લે લે, આટલું બધું ના લઈ જવા વેલું ભા તમે સંજુભા.
ત્યાં હંતાડો.
એટલે આ પેલા કાયદા આવી તો સારી વાત છે. એ વેલુભા, ચંદુભા, ઉદુભા આવી રહ્યા છે, કાયદા આવતારો. હવે કાયદા આવતારો. આ જો એક વાર બાકી છે. હવે આ પેલો ઢગો કર્યો, એક આ ઢગો કર્યો, હવે ખાલી એક વાર બાકી છે. લાવ પાણી તો પાવરું.
એટલે આટલો જ નીકળી.
તો આટલું નીકળ્યું તાણ જુઓ.
પણ ફૂલી પટલું કોબીજ મુકા તું જ.
તમારે કોબી કોઈ છે જ નહીં.
અમે હંતાડી નહીં હો.
કોબીમાં તમારે કોઈ છે નહીં, ચોક ચોક છે. એટલે આ બીજો ફેરો વેણવાનું છે ને હજી.
પેલી ફેર ગણવાનું.
હા, તો એટલે ચોક ચોક છે. એટલે જો આ એક ઢગો પેલો છે ને પેલો છું. એટલે ચંદુભા, વેલુભા બે પાણી પીવા ભરું. બીજું શું ચારના થાચા છો.
ના ના, વધારે તરસ મને લાગે.
પીને આવતા હોય તો અમારે પાવું પડે.
ચારના વાટા પાણી તો પાવ કે નહીં?
ઓ કેટલું
નાસ્તો નહીં ખાયો.
ઉદુભા, ઉદુભા, પાણી તો પાવું પડે.
વાટી એટલે આટલે આયા છો વાટી.
તમે એ શું મહિને નાખવાના મન કોઈ.
અરે
અમારે તો હવે ખાવાનું જે ટિફિન ઘરેથી લઈને નહીં આયા, અમારે તો હવે પાણી એ ભરીને લઈને આવવું પડશે ને, ઘરેથી બાટલા ભરીને લઈને આવવા પડશે.
બાટલા લઈને આવવાનું.
એવું ના હોય
લે બાપા તારી પોણી ટંકર લાવ.
એના કરતા ટેન્કર લાવે.
તો ભાઈ. અને તમે કચીલા બહુ છો લાગે તમારે બૈરું એટલે નહીં રહ્યું. હું તો શું કહું બીજું?
લ્યો.
તો પીવું હે?
નહીં પીવું, લઈ જો હવે. અને કોક નાસ્તો લેતા આવો, ભૂખ લાગી છે હોય તો જબર.
નાસ્તો નહીં મળશે તે કે પોરું નહીં પડે એટલે કોઈ નહીં.
તો એટલે આપડે તો આવા ખોટા હોય અમે આવી ગયા છો.
તમે કીધું તું કે કોમે હાજર, અમે થોડું કીધું તું.
ના, આવું કોબુ કોણ વેણે? ચોક પડ્યું કોકનું.
હું તો એમાં આવ્યો તો, મારા ઘરમાં સેમન થઈ રહ્યો હતો.
એ બંદા, તું તો કોઈ કોમ જ નહીં કરતું.
લે ના અમે તો જા ઘરે લે હાડો લે, બીજું શું કરો? આવું કોબુ વળી વેણાતું છે વળી કોઈ પાણી નેર નેર પાવી.
હેડો તો આમ જતા રહો.
લે હાડો લે, નથી વેણું આવું.
તું વેની જ ના વેની, મારે હજી વહેલા ભરાવાનું છે. ભાગ્ય છે આમ ભાગ્ય નખો જે મળ્યો છે.
ઘરે અમે
આમ નગી તમે તો ક્યાં ચાલે?
ઘરે જરા તો
આમ તો કોબી વેણ્યું.
કોબી શું વેણા? પેલો રે ને તમાર ભાજ્યો કાચ કરી કરે છે, પાણી બોણી કોઈ પાવતો છે નહીં, કોઈ ના પાડે છે.
હા, એ તો કઈ ઉદ્યોગ છે એવો. કઈ તો ઉદ્યોગ છે તમારે.
ઘરેથી લઈને આવવાનું હાથ.
પણ મને તો ભાગ્ય મને લખી જ મળે છે, કોઈ કરતો નહીં.
હા ભાજ્યો જોજો તમારા ઘર ને બર વેસાવ છે.
મને તો ઘર જવા જતા હતા. હેડો
લે અમે તો જા ઘરે શું કરો તો
યાર, પાડે તો મને તો આપણે પાઠ પડાવી દો. મારા જે ઘરના વેણવાન છે બધું.
જો તમારી શરમ હવે.
લે હેડો.
હેડો. અમે ઉડ્યાની વાત હેડો.
ગતું નહીં સારું.
હું ઘરે ગયા લ્યો તો મારા ઘરે. આ ઉડ્યો કે
આ રહ્યા.
આ ઉડ્યા તું તો
આવે છે ત્યાં.
બધા મકા બરા આ કોમ નહીં કરવું.
સારું, કોમ કેમ કરતા હતા?
ના, એ બધે
શું કામ કરતા હતા? આ તો સમજ્યા. ચાલો કોમ કર્યા.
કોમ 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 આ મફત આવે.
ક્યાં છે ને હાથી મને કઈ કે શેના થોડે છે ને હાથી.
ઉડ્યા ના ના જાય ઘરે જાય.
ઘરે
મજૂરો તો મૈયા છે, તમે કોણ કહો?
પૂછી જઈ લ્યો.
હવે તો મારો ગાબોડો તમે ગાબો મારો વાંધો અમે આ હળવા પૈસા ખાના થઈ ગયો, ખાના થઈ ગયો, ખાના થઈ ગયો. હવે બધાના બધે.
આ મારા બેટા મજૂરોને એમ માર્યો મને. અને આ એક તો સીઠિયું હતું ને તેલ ફાડ્યું. ત્યાં ભાજ્યને એવો મન તો માર્યો છે ને મારા બેટા આથી ભાગવાથી છૂટો કરો મારે તો શું કોબીસ નું આંતે મારા આ મારા બેટા મજૂરોને શેઠિયાને એવા મન તો માર્યા ને હવે તો મને તો બહુ રી ચાલે.
આ મારો બનાસકોઠો આ.